નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો ગુજરાતના મહેનતુ યુવાન મિત્રોનું સ્વાગત છે Able for Education YouTube channel ઉપર. તમે સૌ જાણો છો કે ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રમાં અને ખાસ કરીને TAT TAT જેવી શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલી પરીક્ષાઓ માટે સૌથી ઝડપી અને સૌથી વિશ્વસનીય માહિતી આપતું પ્લેટફોર્મ હોય તો એ પ્લેટફોર્મ છે Able for Education. તો સૌથી પહેલા તો Able for Education YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને હા, તમે જેના માટે આવ્યા છો તેની તમામ માહિતી એકદમ વિગતવાર હું તમને આપવા જઈ રહ્યો છું. તમે થંબનેલમાં જોઈ શકો છો કે TAT ભરતી માટે નિયમોમાં ફેરફાર, પરીક્ષા પદ્ધતિમાં બહુ મોટો બદલાવ આવી ગયો છે. મોટો બદલાવ, બિલકુલ મોટો બદલાવ છે, કેમ કે ઘણા બધા નાના નાના ચેન્જીસ થયેલા છે. તો આ દરેક પ્રકારના ફેરફાર વિશે વાત કરીશું અને આધારભૂત પુરાવા સાથે આપણે ચર્ચા કરવાની છે. તો ચલો શરૂઆત કરીએ છીએ. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ ખાસ કરીને TAT ભરતી વિશે, ટાટની જે પરીક્ષા આયોજિત થવાની છે નજીકના ભવિષ્યમાં, એ ટાટની પરીક્ષા માટે જે સુધારા ઠરાવ છે એની આપણે વાત કરવાના છીએ. સુધારા ઠરાવ બે હજાર છવ્વીસની, બરાબર છે. તેર જાન્યુઆરીની આસપાસ આ સુધારા ઠરાવ રજૂ થયેલો છે. થોડી એના વિશે પણ વાત કરી લઈએ. સૌથી પહેલા તો તમને ખ્યાલ છે કે ન્યૂ એજ્યુકેશન પોલિસી એનઈપી બે હજાર વીસ, એના હેઠળ જ આ બધા ક્યાંક ને ક્યાંક ફેરફારો આવ્યા હતા અને પરીક્ષા પદ્ધતિ પણ જે આની અગાઉ લેવાઈ ગઈ ત્યારે પણ બહુ મોટા ફેરફાર થયા અને વર્ણનાત્મક પરીક્ષા એડ કરવામાં આવી હતી. સામાન્ય રીતે જો તમે શિક્ષક ભરતીમાં જોતા હશો છેલ્લા દસ પંદર વર્ષનો ઇતિહાસ, તો એની અંદર તમને વર્ણનાત્મક પરીક્ષા નથી જોવા મળતી, પણ છેલ્લી ભરતીમાં આપણને એ પણ જોવા મળ્યું. હવે આમાં પણ TAT ભરતી માટે થઈને ફેરફાર આવી રહ્યા છે, તો ખાસ કરીને એના વિશે આપણે ચર્ચા કરીશું. શિક્ષક અભિરુચિ કસોટી, બરાબર છે, એના વિશે આપણે વાત કરીએ છીએ. મૂળ ઠરાવ કે સર સૌથી પહેલા જે આ ફેરફાર થયા હતા વર્ણનાત્મક પરીક્ષા આવવાના અને ગુજરાતના વિદ્યાર્થીઓ એને અપનાવી પણ લીધેલા, તો એ ફેરફાર તમને ખ્યાલ છે ઓગણત્રીસ ચાર બે હજાર ત્રેવીસ આ ઠરાવ થયો હતો અને અહીં પરીક્ષાનું માળખું દ્વિસ્તરીય સેટ કરવામાં આવ્યું હતું. દ્વિસ્તરીય માળખું એટલે કે તમે પ્રિલિમ્સ એક્ઝામ આપો છો, ત્યારબાદ મેઇન્સ એક્ઝામ આપવાની છે. આ પ્રકારનું દ્વિસ્તરીય માળખું અહીં સેટ કરવામાં આવ્યું હતું. ઓકે, પછી આપણે વાત કરીએ છીએ રાજ્ય પરીક્ષા બોર્ડના તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસનો પત્ર, એમાં થોડા ઘણા સુધારા સૂચવવામાં આવ્યા અને એની સાથે નિર્ણય લઈને હવે TAT સેકન્ડરી અને હાયર સેકન્ડરીના માળખામાં સુધારાને શું કરવામાં આવ્યું છે? મંજૂર કરવામાં આવ્યું છે.
તો મંજૂરી આપવામાં આવી છે અને તમે સૌએ જાણવા ઉત્સુક છો કે સર જલ્દીથી જણાવી દો કે એવા તો શું ફેરફાર થવાના છે. તે ફેરફાર વિશે પણ આપણે ચર્ચા કરી લઈએ, શું ફેરફાર થવાના છે. તો ખાસ કરીને ધ્યાનમાં રાખજો, આ સુધારો ક્યાં થયેલો છે? તો પ્રશ્નપત્ર જે તમારું બે છે, પ્રશ્નપત્ર નંબર બે, એની અંદર સુધારો છે. વર્ણનાત્મક પરીક્ષામાં સુધારો છે. કે સર કેવા પ્રકારનો સુધારો છે? યસ, સુધારો જણાવું એની પહેલા એક ખાસ એબલ એકેડમીના હેલ્પલાઇન નંબર તમે સેવ કરી લેજો. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો seven zero nine six two six four four two one. કે સર હેલ્પલાઇન નંબર શું કોર્સ વેચવા માટે? ના, જો તમને કોઈ પણ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષાની અપડેટ જોઈતી હોય, તમને કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન જોઈતું હોય, તો તમે બિંદાસ એબલ એકેડમીનો સંપર્ક કરી શકો છો. તો હેલ્પલાઇન નંબર સેવ કરીને વોટ્સઅપ ઉપર તમારું નામ અને શહેરનું નામ લખીને મોકલી આપજો. સાહેબ હવે જોઈ લઈએ શું ફેરફાર થયા છે. તો કે સર કઈ નહીં, ડિસ્ક્રિપ્ટિવ તો એ રીતનું જ છે, આમાં છે શું ફેરફાર શું છે? તો તમે જોવો અહીંયા કે મુદ્દાસર જવાબ આપો, બરાબર છે. કુલ સાત પ્રશ્ન, દરેક ગુણના પાંચ માર્ક. માગ્યા પ્રમાણે જવાબ આપો, કુલ સાત પ્રશ્ન, દરેક ગુણના ચાર માર્ક. એક કે બે વાક્યમાં જવાબ આપો, અગિયાર ફરજિયાત પ્રશ્ન, દરેકના બે ગુણ. હેતુલક્ષી પ્રશ્ન, ખાલી જગ્યા, જોડકા વગેરે દરેકના એક ગુણ, પંદર પ્રશ્નો, પંદર માર્ક, ટોટલ સો માર્ક. તો તમને એમ થાય કે સર પહેલા પણ સો માર્ક જ હતા. બિલકુલ સાચી વાત છે, પહેલા પણ સો માર્ક હતા. તો શું ફેરફાર થયા? તમે ફેરફાર ફેરફાર કરો છો તો શું ચેન્જીસ આવ્યા છે મારે જાણવું છે. હવે એકવાર તમે જૂનો સિલેબસ સાથે રાખીને બેસો અને ત્યારબાદ તમે સ્ક્રીન ઉપર આપેલા સિલેબસને જુઓ તો તમને અહીંયા ખાસ ફેરફાર એ જોવા મળશે. શબ્દોની મર્યાદા, એમાં ફેરફાર થયેલો છે. સૌથી પહેલા તો શબ્દોની મર્યાદામાં. બીજું એક અગત્યની બાબત તમને અહીંયા ધ્યાને પડશે કે અહીંયા જેટલા પ્રશ્નો કયા છે દરેક પ્રશ્નો ફરજિયાત છે. જૂના સિલેબસમાં તમે જોતા હશો તો એની અંદર જેટલા પ્રશ્નો તમારે અટેમ્પ્ટ કરવાના છે એના કરતા સંખ્યા વધારે હતી, એટલે અહીંયા તમને ઓપ્શન મળતો હતો. માની લો કે આઠ પ્રશ્ન આપ્યા હોય ને આઠમાંથી તમારે પાંચના જવાબ આપવાના થતા હતા, તો કદાચ એક બે પ્રશ્ન ના પણ આવડતા હોય તો તમે પાંચ પ્રશ્ન ત્યાં અટેમ્પ્ટ કરી શકતા હતા. તમારા માટે આ બાબત બહુ સારી હતી, પોઝિટિવ વાત હતી કે ચલો એક બે પ્રશ્ન નથી આવડતા તો પછી સ્કીપ કરી શકાય છે, કેમ કે ત્યાં અથવાનો ઓપ્શન છે. અહીંયા તમે ધ્યાનથી વાંચો, મુદ્દાસર જવાબ આપો, એકસો પચાસ થી એકસો એંસી શબ્દો, કે ચલો શબ્દોની મર્યાદા વધારો ઘટાડો હોય એ મેનેજ થઈ શકે, પણ અહીંયા વાંચો કુલ સાત પ્રશ્નો, સાત પ્રશ્નો ગુણ્યા પાંચ માર્ક બરાબર પાંત્રીસ. એનો મતલબ સાતે સાત પ્રશ્નો ફરજિયાત છે. અહીંયા એવું નથી કીધું કે કુલ દસ પ્રશ્નો છે એમાંથી તમારે અટેમ્પ્ટ સાત કરવાના છે. ના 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 ના, સાત પ્રશ્નો છે, સાતે સાત અટેમ્પ્ટ કરશો તો જ તમને અહીંયા માર્ક મળવાના છે. તમને એમ થાય સર પાંચ અટેમ્પ્ટ કરીએ તો વાંધો નહીં, પાંચ કરી શકો છો, પણ સામે પછી બે પ્રશ્નો અટેમ્પ્ટ નથી કર્યા તો પાંચ ને પાંચ દસ માર્ક તમારા કટ થઈ જાય. સિમ્પલ. તો બહુ મોટો અહીંયા ચેન્જીસ થયેલો છે. અહીંયા પણ તમે જોવો, માંગ્યા પ્રમાણે જવાબ આપો, સો થી કરીને દોઢસો શબ્દ કીધા છે. અહીંયા પણ કુલ સાત પ્રશ્નો, દરેકના ચાર ગુણ, સાત ગુણ્યા ચાર અઠ્યાવીસ. એનો મતલબ અહીંયા પણ તમારી જોડે અથવાનો ઓપ્શન નથી. પછી જુઓ, એક કે બે વાક્યમાં જવાબ આપો, અગિયાર ફરજિયાત પ્રશ્નો, દરેકના બે ગુણ, બાવીસ માર્ક. તો વર્ણનાત્મક પરીક્ષા આની પહેલા પણ સો માર્કની હતી, ફેરફાર થયા છે, એમાં પણ સો માર્કની જ છે. વર્ણનાત્મક પહેલા પણ હતી, અત્યારે પણ છે. સર ફેરફાર કા ક્યાં થયો છે? એક તો શબ્દોની મર્યાદા, ઠીક છે કે ચલો એ તો કદાચ તમે મેનેજ પણ કરી શકો કે દસ પચાસ શબ્દ વધારે કે કે વીસ ત્રીસ શબ્દો ઓછા કે તમે મેનેજ કરી શકો, પણ એ અગત્યનો ફેરફાર જોજો, ફરજિયાત થઈ ગયા છે. અથવામાં તમે પ્રશ્ન નીકાળી શકશો નહીં, અને જો નીકાળ્યા તો તમને જ નુકસાન થવાનું છે. તો બહુ મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે અગાઉની હવે જે ભરતી આવવાની છે એની અંદર. કુલ ગુણ સો માર્ક. સમયની વાત કરીએ તો એકસો પચાસ મિનિટ. માધ્યમ તમને ખ્યાલ જ છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, મતલબ કે જે ભાષાનું જે રીતે તમે પેપર આપી રહ્યા છો. પ્રશ્નપત્ર બે, વિષય વસ્તુ સો ગુણ, એકસો એંસી મિનિટ. એનો અભ્યાસક્રમ ધોરણ અગિયાર બારની અથવા તો અનુસ્નાતક, સ્નાતક કક્ષા, આવી રીતે વિવિધ જે આપણે ભણી ચૂક્યા છીએ એના રિલેટેડ એ પ્રકારનું કઠિનતા લેવલ રાખવામાં આવશે. એક શિક્ષકને શોભે તે પ્રકારનું કઠિનતા લેવલ આની અંદર રાખવામાં આવશે. બરાબર છે. હવે અમુક વસ્તુઓ ખાસ કરીને આપણે જોઈએ છીએ તો જે એમ માની શકાય કે જે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર થયો છે અને એની સાથે સાથે જે અમુક નીતિ નિયમો છે એ એઝ it is અમુક તો ચાલવાના જ છે. ફોર એક્ઝામ્પલ કે બે સ્ટેજમાં છે તો બે સ્ટેજમાં રહેવાનું છે, પણ જ્યાં ડિસ્ક્રિપ્ટિવમાં જે ડિસ્ક્રિપ્ટિવ રાખી છે પણ જે ફરજિયાત પ્રશ્નોની સિસ્ટમ સેટ કરવામાં આવી છે એમાં થોડો ઘણો ફેરફાર આવ્યો છે, તો એ પણ ખાસ તમે ધ્યાનમાં રાખજો. રાજ્યની તમામ સરકારી અને બિન સરકારી અનુદાનિત શાળાઓમાં આ લાગુ પડવાનું જ છે, આપણને ખ્યાલ છે. બરાબર છે. તો આ ખાસ તમારે સમજવાનું છે. ઓકે, આ જો આ તમારી પહેલા હતું, આ તમારું જૂનું હતું, બરાબર? મુદ્દાસર જવાબ આપો, પાંચમાંથી કોઈ પણ ત્રણ, બરાબર? અહીંયા ચોવીસ માર્ક થતા હતા. પછી છ માંથી કોઈ પણ ચાર, તો અહીંયા તમે ઓપ્શન નીકાળી શકતા હતા. આ તમારું જૂનું છે. ઇવન જો અહીંયા શબ્દોની મર્યાદા બસો થી અઢીસો શબ્દ, અહીંયા દોઢસો થી બસો. અહીંયા જો શું કીધું છે, સાતમાંથી કોઈ પણ પાંચ છે કે નહીં? પણ પછી જે તમે ફેરફાર જોશો, બરાબર છે, એ ફેરફારની અંદર તમે ખાસ કરીને અહીંયા તમે નોટ કરશો તો તમને આઈડિયા આવશે કે સર અહીંયા શબ્દોની મર્યાદા ઓછી કરી નાખી દોઢસો થી એકસો એંસી, ફરજિયાત સાત પ્રશ્ન, ફરજિયાત સાત પ્રશ્ન, ફરજિયાત અગિયાર પ્રશ્ન. તો આ ખાસ ફેરફાર થયેલો છે, તો આ વાતને ખાસ નોટ કરી લેજો. આ ઓફિશિયલ સુધારા ઠરાવ છે, બરાબર છે? તો આ પણ તમારે ધ્યાનમાં લેવાનો છે. જો આની તમારે ફૂલ પીડીએફ મેળવવી છે તો તમે શું કરી શકો છો, એબલ એકેડમીના જે હેલ્પલાઇન નંબર છે, બરાબર છે, તો એબલ એકેડમીના હેલ્પલાઇન નંબર સેવ કરી લેજો અને એનો કોન્ટેક્ટ કરી શકો છો seven zero nine six two six four four two one. અને તમને ખ્યાલ હશે કે ભાઈ Able for Education YouTube channel ઉપર આની પહેલા એક અપડેટ આપવામાં આવી હતી TAT સેકન્ડરી અને હાયર સેકન્ડરીની પરીક્ષા વિશે. ત્યારે આપણે જાણ કરી હતી કે ભાઈ જ્યાં સુધી વેઇટિંગ લિસ્ટનો જે પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી પરીક્ષાની તારીખ જાહેર થાય એની શક્યતાઓ બિલકુલ નહિવત છે. એ અમારું અંગત અનુમાન હતું, પણ અમારું અંગત અનુમાન સો ટકા સાચું પડ્યું. તમે જોઈ શકો છો આપણા યુટ્યુબ ઉપર જૂના વિડીયો અને રીલ્સ પણ અવેલેબલ છે. અને ફરી પાછો હું આ એબલ એકેડમીના માધ્યમથી તમને જણાવી રહ્યો છું કે વેઇટિંગ લિસ્ટ એ બધા પ્રશ્નો સોલ્વ થઈ ચૂક્યા છે, એટલે ટૂંક સમયમાં ખૂબ જ ઝડપી તમારા માટે સારા સમાચાર આવી રહ્યા છે અને બની શકે કે બહુ જ જલ્દી TATની પરીક્ષાનું આયોજન થઈ શકે, નવી જાહેરાત પરીક્ષા માટે બહાર પડી શકે છે. તો બસ આ પ્રકારની આધારભૂત માહિતી મેળવવા માટે આજે જ Able Academy YouTube channel, Able for Education YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને હેલ્પલાઇન નંબર ઉપર તમારું નામ અને શહેરનું નામ લખીને મોકલી આપો. તમારા બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.